સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા પરીક્ષા ફી અંદર ઘટાડો કરવા અને ડિગ્રી સર્ટીફીકેટ ઘરે પહોંચાડવાના ચાર્જમાં વધારો પરત ખેંચવા માટે વિરોધ કરાયો હતો. સાથે કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની એવી ફરિયાદ આવી રહી છે કે યુનિવર્સિટી દ્વારા તેમની પાસેથી પરીક્ષા ફી પેટે જે લેવાતી ફી હતી તેમાં આશરે 100 રૂપિયા જેટલો વધારો કરાયો છે. સાથે સાથે એની સિવાય પદવીદાન સમારોહ પછી વિદ્યાર્થીઓને એમના ઘરે જે ડિગ્રી પ્રમાણપત્ર પહોંચાડવામાં આવતું હતું તેની ફીમાં પણ ભારે ખમ વધારે કરાયો છે. વિદ્યાર્થીઓ વતી છાત્ર યુવા સંઘર્ષ સમિતિ એવી માંગ કરી રહ્યું છે કે આ વધારા તાત્કાલિક પરત ખેંચવામાં આવે, કારણ કે બધા જ વિદ્યાર્થીઓની પરિસ્થિતિ આ ફી વધારો સહન કરી શકે તેવી નથી. વિદ્યાર્થીઓની પરીક્ષા ફીની અંદર વધારો કરવો એ યોગ્ય બાબત નથી. કોરોના કાળમાં લગભગ દોઢ વર્ષ જેટલો સમય પસાર થયો, લોકોની આર્થિક સ્થિતિ ખરાબ છે. બીજી તરફ મોંઘવારીના કારણે પણ ગરીબ અને મધ્યમ પરિવારની આર્થિક સ્થિતિ દયનીય છે. એવા સંજોગોમાં મનફાવે તેવી રીતે પરીક્ષા ફી સહિતની અન્ય બાબતોમાં ફી વધારો કરવો એ યોગ્ય નથી.
જય હિન્દ. મારું નામ દર્શિત કોરાટ, છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત. આજરોજ સીવાયએસએસ સુરત દ્વારા સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓની ફીમાં જે વધારો કરવામાં આવ્યો છે, વિદ્યાર્થીઓ પાસેથી એક્ઝામ ફી પેટે જે ફી લેવામાં આવતી હતી તેમાં 10 વર્ષ પછી 100 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. સાથે સાથે પદવીદાન સમારોહ પછી વર્ચ્યુઅલ પદવીદાન સમારોહ કર્યા બાદ વિદ્યાર્થીઓને જે ઘરે ડિગ્રી પહોંચાડવામાં આવતી હતી એના ચાર્જમાં 225થી વધારીને 600 રૂપિયા કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓની અલગ અલગ ફીમાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે. સામે યુનિવર્સિટીના બિનજરૂરી ખર્ચામાં પણ વધારો થઈ રહ્યો છે. યુનિવર્સિટીમાં વીસીના ચેમ્બરમાં 14 જેટલા મોટા મોટા 64 ઇંચ કરતાં પણ વધારે ઇંચના ટીવી મૂકવામાં આવ્યા છે.
યુવા છાત્ર સંઘર્ષ સમિતિએ વધુમાં કહ્યું હતું કે યુનિવર્સિટી દ્વારા અઢળક ખર્ચો કરાયો છે અને કરોડો રૂપિયાનો ધુમાડો કરાયો છે. જો આ કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં ન આવ્યો હોત તો વિદ્યાર્થીઓને ફી વધારો કરવાની પણ જરૂર પડી ના હોત. જેથી આવા તમામ ખર્ચાઓ ઘટાડીને વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને આ ફીમાં તાત્કાલિક ધોરણે ઘટાડો કરાય તેવી માંગ કરી છે. હર્ષ સેટા સાથે અઝહર કુરેશી.